આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ધાંગધ્રા તાલુકાના દેવેન્દ્રભાઈ હેમુભાઈ પટેલ નો ઓડિયો છે અને એણે બહુ આમ વાત કરી સરસ. પોતે પટેલ સમાજમાંથી આવે છે, પણ મેં જ્યારે એમને પૂછ્યું કે તમારે પટેલ સમાજ સિવાય મળે તો તમારે કરવું છે, તો એણે જે વાત કરીને એમાં મને આંચકો પણ લાગ્યો કે આવી વાત પણ કરવાવાળા છે એમ. એમણે કીધું પટેલ સમાજ સિવાય કરવું છે એમ. હવે તમે વિચારો કે આ આવી રીતે વાત કરવી પડે એ કેટલું ખરાબ કહેવાય એમ. ને આજે હું તો એમ કહું છું કે પટેલ સમાજે પણ થોડુંક આમાં ગહનતાથી વિચારવા જેવું છે કે આજે પટેલ સમાજમાં દીકરીઓ મળતી નથી અને જે દીકરીઓ છે એ બધું ઊંચું ઊંચું માગે છે, એના લીધે સામાન્ય ઘરના અને ગરીબ ઘરના છોકરાઓનું કામ થતું નથી અને એણે ન છૂટકે બીજા સમાજમાં જવું પડે છે. બીજા સમાજમાં જાય સારી બાબત છે, આંતરજ્ઞાતીય લગ્ન થાય એ સારી બાબત છે, એમાં ખોટું નથી. પણ જ્યારે પટેલનો દીકરો એમ કહી દે કે મારે પટેલમાં તો હવે કરવું નથી એમ, તો જે બુદ્ધિજીવી વર્ગ છે, જે પૈસા પાછળની દોટ મેલીને જે આગળ વધી રહ્યા છે જે સમાજો, પટેલ નહીં પણ પટેલ પટેલ તો ખરા જ, પણ બ્રાહ્મણ સમાજ હોય કે એવા ઉચ્ચ જે જ્ઞાતિના જે વાતો કરે છે એ લોકોએ બધાએ વિચારવાની જરૂર છે કે આપણે પૈસા પાછળ આટલા પાગલ થયા છે, પણ સામાજિક આપણે ક્યાં પહોંચ્યા છીએ એમ, આપણી સામાજિક લેવલ ક્યાં જતું જાય છે એમ, કે આપણા દીકરા દીકરીઓના કામ નથી થતા તો ભવિષ્યમાં કઈ પરિસ્થિતિ ઊભી થાય એમ. અને આપણે પૈસા પાછળની દોટમાં ગાંડા ઘેલા થઈને ફરીએ છીએ અને આપણા દીકરા દીકરીઓના કામ થતા નથી. એટલે ન છૂટકે આવા યુવાનો એમ કહેવું પડે કે મારા સમાજમાં મારે કરવું જ નથી એમ, કેમ કે મળતું નથી. કરવું નથી એટલે એનો મતલબ એવો નથી, એને તો તરત જ કરવું છે એમ, પણ મળતું નથી, દેતા નથી. એટલે આ સમસ્યા રહીને એ બુદ્ધિજીવી વર્ગે વિચારવાની જરૂર છે. સામાજિક દૂષણ જો દૂર નહીં થાય તો આવનાર પેઢી રહી એ ખૂબ ખરાબ હાલતમાં પસાર થશે. આ ઓડિયો પહેલાં આપણે સાંભળીએ ભાઈ દેવેન્દ્રભાઈનો. હેલો.
હાલો,
હા,
કોણ બોલો?
પીએલ મારું બોલું છું.
હા.
તમારો ફોન હતો જીવન સાથીમાં.
હા હા હા
બોલો બોલો, ફોન કર્યો તો તમે?
હા, મેં કર્યો તો પણ પડ્યો નતો તો.
હા, હું કામમાં હતો ને એટલે.
હા,
બોલો, શું હતું?
એ સાદનું જ કામ હતું
કોની કરવી?
મારે.
તમારે પોતાને જ?
હા.
નહીં કરો તો નહીં હાલે. કેમ કરવી પડે એવી ફરજિયાત છે.
હા, ત્રણ જણા હે, ડોહા ડોશી ને હું, ત્રણ જણા.
હે, તો તો કરવી જ પડે ને.
હા.
શું નામ તમારું?
મારું નામ દેવેન્દ્ર.
એ આખું નામ?
દેવેન્દ્ર કુમાર હેમુભાઈ.
અટક?
ગામ હીરાપુર.
અટક?
પટેલ.
હમ, પટેલ.
પટેલ.
હા, હીરાપુર એટલે ક્યાં આવ્યું? ક્યાં તાલુકામાં?
સુરનગર જિલ્લો, તાલુકો ધાંગધ્રા.
ધાંગધ્રા તાલુકો, હા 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 હા, બરાબર બરાબર.
જિલ્લો સુરનગર લાગે, તાલુકો ધાંગધ્રા, ગામ હીરાપુર.
હીરાપુર એમ.
હમ.
હમ હમ. કામ શું કરો છો?
હું હે
કામ શું કરો છો?
હું ગલ્લે બેહું છું. ગલ્લો હે અને ખેતી હે.
એનો ગલો છે?
પાન માવન ગલ્લો હે.
પાન મોન ગલો પોતાનો?
હમ, પોતાનો ઘરે.
દુકાન ઘરની?
પંદર વીઘા જમીન છે.
પંદર વીઘા જમીન છે, એકલા જ છો?
ના, ઈ મોટો નોકર હે, મોટો ભાઈ.
મોટા ભાઈ નો કરે છે. આ જમીન કોણ વાવે છે?
હું પોતે.
તમે પંદર પંદર વીઘા
હમ.
ભાઈના ભાગ નથી આપતા?
એને અલગ પાક.
અચ્છા, એનો એને પંદર વીઘા જુદી છે.
હા, બીન અલગ અલગ.
શું ને જમીનના ભાવ શું હાલતા છે અત્યારે?
ઘણા હે.
ઘણા એટલે?
વીઘે.
વીઘાના? હા,
હા, એ છે વીઘે દસ પંદર.
પંદર લાખ.
હા, પંદર જીવી જવી.
તમારી જમીન શું આવે આમ?
હે,
તમારી જમીન શું આવે આમ? કેટલો ભાવ આવે?
અમાર જમીન પિયત વાળી એટલે ભાવ તો આવે પંદર પંદર જેવા આવે, પંદરે આવે ને વીસ આવે જેવી જમીન.
એમ.
હમ.
હમ, ના ના, સારું સારું. અત્યારે શું આવ્યું છે?
કપા.
કપાસ આવ્યો છે અત્યારે?
કપા કાઢીને હવે ધાણા વાવવાનું, જીરું વાવવાનું.
કેમ કાઢી નાખો? અત્યારે તો કપાસ લઈએ કાંઈ તો બગડી ગયો.
અમારે ના, અમારે વેણી કાઢી નાખે.
હે,
હા, બે ત્રણ વેણી કરીને પૂરું શિયાળું વાવેતર વાવે.
કેટલો થયો અત્યારે કપાસ?
હે,
જો કેટલો કપાસ છે અત્યારે?
કપા બીજા એડા હે, અડધો કપા હતો. કપા થયો શું બરી, વરસાદ બહુ થયો ને
હા હા.
એટલે દસ બાર મણિયા ઉતર્યા વીઘે, બાર મણિયા.
હે, તો દોઢસો મણ બસો મણ થયો.
હમ.
બરાબર. અને એરડા કેટલા થયા?
હે,
એરડી કેટલી થઈ એરડી?
એડા તો હજુ લાણો, એડા તો શિયાળામાં પાંગરે, એડા તો સો
હા હા હા, બરાબર.
પર એડા હોય તો સો વીઘાના અઢીસો મણ થયા.
હે, બરાબર.
હા,
શું ભાવ આવે એનો?
તેરસો પચીસમાં વીઘા.
ઠેક, તેરસો પચીસ.
હમ, એરંડા.
ઠેક, હા હા. આવક ભારી. મકાન ઘરના છે?
હા, હો.
ઘરના મકાન ઉપર મેળી છે.
કયા ગામમાં?
હે,
કયું ગામ કયું કીધું તમે?
હીરાપુર.
હીરાપુર.
હીરાપુર, હા, ધાંગધ્રા તાલુકાનું, જિલ્લો સુરનગર.
હા હા હા, તો બરાબર બરાબર. હમ, બેનું છે? બેનું
બે નું છે, બે સાસરે.
બે બેનું છે, સાસરે છે એમ ને?
હમ અમારે સામું હાટું હતું ભાઈબંધનું.
હા હા.
નાની બેન હારે અપસેજી અપંગ હતી, પછી ન હાલ્યું,
હે હે. તમારી ઉંમર કેટલી
પછી એની એકનું એનું કરી નાખ્યું.
છે? સમજાય. ઉંમર કેટલી છે તમારી?
ઉંમર તો હઈ થઈ ગઈ,
હજ થઈ ગઈ?
આડત્રીસ વર્ષ.
ના ભાઈ, તો હજ વટાવી ગયા તમે, હજ નહીં. હે, એમ કેમ થયું?
એવા તો પછી શું ન એને એકનું કરી નાખ્યું, પછી અમારામાં જ પછી એવું.
એ મોટો હતો?
શું
હે, એ મોટો હતો તમારાથી?
શું કોણ?
તમારો ભાઈ?
હા, એ તો
કઈ જ્ઞાતિમાંથી છો તમે?
પટેલ.
પટેલમાંથી છે. તો તમારે તો વાર લાગે છે કરતા કા એવું થાય છે?
હમ હમ
હા હા, સુરતમાં હોવું જોઈએ મકાન ને ફોરેન હોવું જોઈએ ને એવું બધું આ માગે છે ને હવે.
હા.
ભણ્યા છો કેટલું?
હમ
કેટલું ભણ્યા છો કાંઈક નહીં?
હા, દસ.
કેટલું? દસ સુધી અભ્યાસ કર્યો છે એમ ને?
દસ, હા.
હા, હવે માની લો કે તમારે ગોતવું હોય તો કયા સમાજમાંથી?
હમ
પટેલમાંથી અલગ બીજા કોઈ હોય તો?
ના, પટ પટેલ લાવવાનું જ નથી.
પટેલ તો લાવવી જ નથી એમ ને?
ના બીજું.
<laughs> પટેલ સિવાય, પટેલ સિવાય એમ ને?
હા હા હા.
એટલે તમે પેલા એક મરદ નીકળ્યા જેને આમ કીધું પટેલ નથી જોતી આપણે.
હા હા,
તમે મરદ છો કે પટેલ નથી જોતી આપણે,
એના સિવાય સારા આપણે બીજો ગમે.
એના સિવાય હારા એમ ને?
હા હા.
એના ભાઈ બહુ કરી. કઈ સારું છે, કાંઈ વાંધો પણ છૂટાછેડા વાળું હોય, વિધવા હોય તો હાલે?
હવ હવ, ગમે તે હાલે તો
હાલે ને બધું? તો પછી હારે બાળકો હોય તો?
છોડી હોય તો હાલે.
છોડી હોય તો હાલે, છોકરો નહીં, બરાબર ને?
હમ હમ
કાંઈ વાંધો નહીં. આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, ખબર છે ને તમને?
હા, હું જોઉં છું તમારા વિડીયો.
હા, તો તમારા આ મોબાઈલમાં છે યુટ્યુબ ઓર વોટ્સએપ છે?
હા હા
તમારો ફોટો છે એમાં?
હા છે.
ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સએપમાં બધે મેલશું, બરાબર ને?
હું તમારા જોઉં છું, નવરો નવરો થયો ને એટલે જોતો હોય, મજા આવે.
<laughs> મજા આવે છે ને? હે,
હા, ટાઈમ નીકળી જાય ઘાએ ઘા.
<laughs> ગલગલિયા થાય ને એમ.
હા.
કઈ સારું લ્યો.
કાંઈ વાંધો, જોતા રહ્યો, ક્યાંક મેળ આવી જાય, બરાબર ને?
હમ હમ હમ
હા, તો કાંઈ વાંધો નહીં, તો તમારો ફોટો મોકલો, બરાબર?
હા, તમે ઓલો કરીને મેકલો એટલે ફોટો હું મેકલાઈ દઉં.
હા, હું અંદર તમને જીવન સાથી હાય કરીને મોકલું છું, બરાબર? એમાં તમે તમારો ફોટો મોકલી દો.
એટલે અડધો હોય તો હાલશે ને કે આખો જ જોઈશે?
અડધો, હા, અડધો ફોટો ખાલી ચહેરો હોય તો હાલે, મોટું દેખાવું જોઈએ, બીજું કાંઈ નહીં, બરાબર ને?
હા હા, ભલે ભલે. હમ હમ
મોકલો, કાંઈ વાંધો નહીં, બરાબર? એમાં મોકલવા મોડું નહીં કરતા, ભૂલ નહીં કરતા, નહીં તો આપણી વાત રહી ને ફેલ જાય, બરાબર ને?
હમ. હા
હા, તો અત્યારે અત્યારે મોકલી દો.
હા,
હાલો, મોકલું હો તમને હાય કરી.
ભલે.
હા, ભલે ભલે. હા, મળી ગયો.
હા, મોકલી દીધું.
હા, મળી ગયો, મળી ગયો. હા હા, ભલે ભલે.
હા, તમારું ગામ કયું?
હા, ભલે, કાંઈ બાબરા, અમરેલી જિલ્લો.
ઠીક, બાબરા, અમરેલી જિલ્લો.
હા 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 હા, ભલે, પાકું પાકું, ભલે ભલે.
હા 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 ભલે હોય તો ધ્યાન. હો,
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમે તમે ક્યાંય છેતરાતા નહીં, કોઈનો ફોન આવે તો એ ધ્યાન રાખજો.
ભલે ભલે. હા હા હા
ખોટા ફોન આવે ને તો ધ્યાન રાખજો.
હા હા,
હા, ભલે ભલે ભલે.
ભલે, હું તમારા વિડીયા જોઉં છું.
જોઉં છો ને? સારું સારું.
નવરો બેઠો એ જ જોઉં.
હે, બીજાને મોકલજો પણ, અને તમે જોતા રહેજો.
હા હા
સબસ્ક્રાઈબ કરી ને ચેનલો ત્રણેય ત્રણેયને સબસ્ક્રાઈબ કરી છે કે નથી કરી?
હા હા હા, કરી.
સબસ્ક્રાઈબ કરતા આવડે ને?
હા
ત્રણ ચેનલ છે, ખ્યાલ છે ને આપણી?
હા, એક બેન ત્રણ.
હા, પછી ત્રણે ત્રણને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે વિડીયો આવતા રહે બધાના, બરાબર ને?
હા હા હા, ભલે.
હા હા, ભલે ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.